નમસ્કાર. ગેસ, એસિડિટી, પેટનું ફૂલવું, આ કોઈ બીમારી નથી, આ કોઈ સમસ્યા નથી. આ આપણી બેવકૂફી છે કે જે આપણે ખાવાનું ખાતી વખતે કરીએ છીએ. આપણે ખાવા પીવામાં ધ્યાન નથી આપતા, વધારે પડતું જંક ફૂડ ખાઈએ છીએ, ઓઇલી ખાઈએ છીએ અને તળેલું ખાઈએ છીએ અને એના પરિણામ રૂપે આપણને આ બધી સમસ્યાઓ થતી હોય છે. ખાવાનું ખાધા બાદ પેટ ભારે લાગે છે, આફરો ચડે છે, ગેસ બને છે. અમુક લોકોની તો એવી પણ ફરિયાદ હોય છે કે એમનો ગેસ ઉપર ચડે છે અને આ ગેસ ઉપર આવવાના લીધે માથું દુખે છે, ચક્કર આવે છે અને માઇગ્રેન જેવી સમસ્યા થવાની ચાલુ થઈ જાય છે. જો આ બધી સમસ્યાઓને દૂર કરવા માટે તમે દવા નથી લેવા માંગતા, તો તમારે આ ત્રણ વસ્તુને આજથી જ કરવાનું ચાલુ કરી દેવાનું છે. આ ત્રણ વસ્તુ એટલી અસરદાર છે કે તમને એનું ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળશે. પહેલું કામ તમારે જમ્યા પછી કરવાનું છે. એના માટે તમારે 2 કપ પાણી લેવાનું છે. એની અંદર એક નાની ચમચી જીરું નાખવાનું છે, અડધી નાની ચમચી સૂંઠ પાવડર નાખવાનો છે અને એક નાનો ટુકડો ગોળનો નાખવાનો છે. આ પાણીને એટલું ઉકાળવાનું છે કે પાણી 2 કપમાંથી 1 કપ થઈ જાય. જ્યારે પાણી 1 કપ થઈ જાય ત્યારે ગેસ બંધ કરીને પાણીને હુંફાળું થવા દેવાનું છે. હવે આ પાણીને તમારે દિવસમાં 2 વાર જમ્યા પછી તરત જ પી લેવાનું છે. બીજું કે દૂધ અને દૂધથી બનેલી વસ્તુઓ ખાવાની તમારે બંધ કરી દેવાની છે. ઘીનો પ્રયોગ તમે કરી શકો છો. રેગ્યુલર તમારે ઘીનું સેવન કરવાનું છે. ઘી પણ તમારે ગાયનું શુદ્ધ દેશી ઘી લેવાનું છે. ત્રીજું કે જ્યારે પણ તમે જમવાનું બનાવો ત્યારે વઘારમાં તમારે હિંગ નાખવાની છે. હિંગ નાખવાથી પાચન સારી રીતે થાય છે, ગેસ, આફરો ચડવો એ બધી સમસ્યામાં રાહત મળે છે. જો તમે તમારા પેટને સ્વસ્થ રાખવા માંગો છો, આ બધી સમસ્યાથી દૂર રહેવા માંગો છો, તો આ ત્રણ કામને જ આજથી કરવાનું શરૂ કરી દો. આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી લેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.